રાજ્યમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે પાક નુકસાન થયું છે ત્યારે ભારતીય કિસાન સંઘે સરકાર પાસે વળતરની માંગ કરી છે. ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે કહ્યું કે ખેડૂતોના ખર્ચને ધ્યાનમાં રાખીને વળતર ચૂકવવું જોઈએ.
તો એવા ખેડૂતોને પણ વળતર રૂપે રકમ મળવી જોઈએ, એ એમનો અધિકાર છે. એટલે રાજ્ય સરકારને વિનંતી છે કે જે કંઈ પણ ખર્ચ ખેડૂતને થયો છે એ ખર્ચને ધ્યાને રાખી અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના એકાત્મ માનવવાદથી વરેલી જો આ સરકાર હોય તો છેવાડાની વ્યક્તિ સહાયથી વંચિત ના રહી જાય તે દિશામાં વળતરની જાહેરાત કરે.
મહેસાણા જિલ્લાના વિજાપુરમાં કમોસમી વરસાદને લઈને મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદને લઈને સીજે ચાવડાનું નિવેદન. વિજાપુરમાં મગફળીનો પાક સો ટકા નિષ્ફળ ગયો છે.
કોઠા વિસ્તારના વિસ્તારોમાં અને વિજાપુર તાલુકામાં જે મગફળીનો પાક છે એ સો ટકા નિષ્ફળ ગયો છે. એની સાથે સાથે કપાસ અને જે કઠોળની વાવેતર હતું એ પણ નિષ્ફળ ગયું છે અને એમાં પણ નુકસાની થઈ છે. અત્યારે તલાટી, ગામના સરપંચ, ગામના ખેડૂતો અને ગામના આગેવાનો અને ગ્રામસેવક અને એગ્રીકલ્ચરની ટીમ અને એ સિવાય આત્મા પ્રોજેક્ટમાં કામ કરતા કર્મચારીઓ અને એ સિવાય પ્રાઇવેટ સર્વેયરો પણ સાથે રાખીને ખૂબ સારી રીતે સર્વે કરવામાં આવી રહ્યો છે.
રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે પાક નુકસાન થયું હતું તેના સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે દ્વારકા જિલ્લામાં થયેલા પાક નુકસાનીના સર્વેની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. જિલ્લામાં કુલ ચારસો પાંત્રીસ જેટલા સર્વેયર દ્વારા કુલ છવ્વીસ જેટલી ટીમો બનાવી સર્વેની કામગીરી કરવામાં આવી હતી. જિલ્લાના કુલ બસો સુડતાલીસ ગામોમાં સર્વેની કામગીરી કરાઈ છે. આ સર્વેનો રિપોર્ટ ટૂંક સમયમાં સરકારને સોંપવામાં આવશે અને રિપોર્ટના આધારે સરકાર દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવાની કાર્યવાહી થશે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તમામ ગામોની અંદર આ કામગીરી પૂર્ણ થયેલ છે. કુલ બસો ને સુડતાલીસ ગામોમાં નુકસાની જોવા મળેલ છે, જેનો જે રિપોર્ટ હાલ તૈયાર થઈ રહ્યો છે અને ટૂંક સમયમાં એ સરકારશ્રીમાં મોકલી આપવામાં આવશે.
અમે ચાલીસ પિસ્તાલીસ વીઘામાં મગફળી વાવેલ હતી, જે કમોસમી વરસાદને કારણે સંપૂર્ણપણે નાશ થઈ ગયેલ છે. તો સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કે અમોને વહેલી તકે સહાય કરે, જેથી કરીને અમે શિયાળુ પાકના વાવણા કરી શકીએ. અને સરકાર અમારા હિત માટે એવું અત્યારે મિટિંગો કરી જ રહી છે. અમે જાણીએ જ છીએ કે સરકાર અમારા માટે કંઈક ને કંઈક સારું એવું કામ કરશે.
મેં ચાલીસ પચાસ વીઘાની મગફળી વાવેલી છે. સંપૂર્ણપણે અટાણે પણ કોઈ પણ વ્યવસ્થાએ કોઈ હાલમાં હાથ આવે એમ છે નહીં, બધી નિષ્ફળ ગયેલી છે, બરાબર. તો એના માટે સરકારશ્રીને સહાય આપવા માટેની મારી વિનંતી છે કે વહેલી તકે સહાય આપે અને અટાણે સંપૂર્ણપણે હાવ ફેલ જ છે એમ. એના માટે જે સરકાર વ્યવસ્થા કરી રહી છે અમને ખબર છે, રાતદી કરે છે, પણ જે તે તકે વહેલી તકે કરે તો અમારે પાછું શિયાળુ વાવેતર કરવું હોય તો અમે વહેલી તકે કરી શકીએ.
નર્મદા જિલ્લામાં પાક નુકસાન સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી. નર્મદા જિલ્લામાં ડાંગર, મકાઈ, તુવેર, કપાસ સહિતના પાકનું વાવેતર કરવામાં આવ્યું. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે તૈયાર પાક પર પાણી ફરી વળતા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈ સરકાર દ્વારા પાક નુકસાન સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ આ કામગીરી શરૂ કરવામાં આવી છે. ક્ષેત્રીય કક્ષા એકસો પંચાણું જેટલી સર્વે ટીમની રચના કરી કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેમાં પાંચસો બાસઠ ગામોમાં સર્વે કરવામાં આવશે અને આગામી એક બે દિવસમાં જ ટીમો દ્વારા સર્વેની કામગીરી અને નુકસાનીનો અંદાજ સોંપવામાં આવશે. સાંસદ મનસુખ વસાવા દ્વારા પણ નર્મદા અને ભરૂચના ખેડૂતોના ખેતરોમાં સર્વે થયા બાદ વહેલી તકે સહાય મળે એ માટે સૂચના આપવામાં આવી છે અને જે વિપક્ષ ખેડૂત પર રાજનીતિ કરી રહ્યા છે એમને રાજકીય રોટલા ન શેકી ખેડૂતોના વહારે મદદરૂપ થવા જણાવવામાં આવ્યું.
ભાઈ, સર્વે કરવાનો સમયસર થવો જોઈએ અને પછી આખું સરકારની પેકેજની યોજના પૂરી થયા પછી તમે મોકલો યાદી, તે ના ચાલે. એટલે ડીડીઓની સાથે પણ આજે વાત થઈ છે અને અમારા પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે પણ આજે ડીડીઓ સાથે વાતચીત કરી છે. અમે નર્મદા જિલ્લાને કે ભરૂચ જિલ્લાને ક્યાંય અન્યાય નહીં થાય એ એના માટે અમે બિલકુલ સજાગ છે.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક એકસો પંચાણું ટીમોની રચના કરી સર્વે પૂર્ણ કરવામાં આવેલ છે. જે અંગેનો રિપોર્ટ ગત રોજ સરકારશ્રીમાં કરવામાં આવેલ છે. રાજ્ય સરકારશ્રી ખેડૂતોને થયેલ નુકસાન અંગે ત્વરિત સહાય મળે તે માટેના તમામ પગલાં લઈ રહેલ છે.
કંઈ તો સહાય મળવી જોઈએ સરકાર કે એનું કમસે કમ બિયારણ યા તો થોડું ઘણું એનું ઘરનું કંઈ એક કાઢીને એ લોકોએ ખેતી કરી હોય છે, તો એની માટે મોટી મોટી આશાઓ ઘરમાં લઈને બેઠા હોય ને અત્યારે કે પછી વરસાદ આવો આવે, ખલાસ થઈ જાય, શું કરે ખેડૂત? મરે નહીં તો રડે, બીજું શું કરે?